સાવ સાલા ઘેલ સપ્પા જેવો. અરે તને ખબર નથી પડતી, તારામાં બુદ્ધિ નથી? આખા શહેરની અંદર આટલા મોટા કોમી રમખાણો થઈ રહ્યા છે, અરે વાતાવરણ તંગ થઈ રહ્યું છે અને આ પોલીસની ગાડીઓ ફરી ફરીને ચિલ્લાઈ ચિલ્લાઈને કહે છે અનિશ્ચિત મુદ્દતનો કર્ફ્યુ છે, કારણ કે શહેરમાં શાંતિ સ્થપાય. અરે કોઈ ઘરની બહાર ના નહીં નીકળી શકે. આજે આ માણસ માણસનો દુશ્મન બની ગયો છે, મારવા માટે એની માટે તૈયાર રહે છે અને તું બહાર નીકળ્યો. આજે ટોળાઓએ તને ઘેરી લીધો ને, અને તને ઘેરીને આજે તારા પેટમાં ચપ્પુ ઘાલી દીધું. એ તો સારું કહેવાય કે આજે તને સમયસર દવાખાને લઈ આવ્યા તો તારો જીવ બચી ગયો, નહીં તો તારું અસ્તિત્વ જ નહીં હોતે. તને ખબર નહીં પડી કે મારે બહાર નહીં નીકળવું જોઈએ? શા માટે ચૂપ છે બોલ? અમે પોલીસવાળા દિવસથી રાત, રાતથી દિવસ, સાંજ સુધી આખો દિવસ ખડે પગે અમે અહીંયા તમારા માટે ઉભા રહીએ છીએ. કેમ? કારણ કે શહેરની અંદર કોઈ કોમી રમખાણો ના થાય, શાંતિ સ્થપાઈ રહે. અરે અમારું પણ કુટુંબ છે, પરિવાર છે, મારા મા બાપ, પત્ની, મારા બાળકો છે ઘરે, તે લોકો પણ રાહ જુએ છે. પણ ક્યારે હું ઘરે ક્યારે જઈશ? કે જ્યારે આ બધું શાંત થશે ત્યારે. અને આ બધામાં તમારા લોકોનો સાથ સહકાર જોઈએ. પણ તે શું કર્યું એ તો કે, અરે બહાર કેમ નીકળ્યો? આટલી મારી વાત સાંભળીને એ મને કહે, સાહેબ તમારી બધી વાત સાચી, પણ સાહેબ એક વાત કહું, હું તો મજૂર માણસ છું. સવારનો નીકળું ને સાંજે કરીને છે ને જમવાનું ભેગું કરું, રોજનું રડીને રોજનું લાવીને ખાવા વાળો વ્યક્તિ. આ રમખાણોમાં મારે નીકળવું નહોતું, પણ સાહેબ એવું થયું ને કે છેલ્લા પાંચ દિવસથી ઘરમાં ભૂખો હતો, ભૂખથી મારું પેટ રડાઈ રહ્યું હતું. સાહેબ હજી એક દિવસ જો ઘરમાં રહ્યો હોત ને તો મરી જાત. એટલે એમ વિચાર્યું, લાવ હું કઈ બહાર નીકળું તો મને કઈ ખાવાનું મળે. પણ સાહેબ નસીબમાં કઈ બીજું હશે એટલે આજે આ કોમી રમખાણોમાં મને આ ટોળાઓએ ઘેરીને પેટમાં ચપ્પુ મારી દીધું.
સાહેબ, એક વાત કહું, પાંચ દિવસથી કશું ખાધું નહોતું ને, પણ એક તાણક છે સાહેબ, પેટમાં કંઈક તો ગયું. ખરેખર એની વાત સાંભળીને, એ મજૂરની વાત સાંભળીને હું સ્તબ્ધ થઈ ગયો કે માણસ આ પાપી પેટ માટે, આ ભૂખને માટે શું કરી શકે? અંદર રહેતે તો મરી જતે. એટલે આજે બહાર આવી ગયો. હું નિશબ્દ હતો તેની સામે, એની લાચારી સામે નિશબ્દ હતો, નિશબ્દ.